બ્રેક બાદ પીટીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલા રેલવે ગરનાળા પાસેના દિવ્ય આશીષ કોમ્પ્લેક્સમાં એક સાથે છ દુકાનોના તાળા તૂટવાની હજુ સુધી શાહી પણ સુકાઈ નથી, ત્યાં ફરી એકવાર તસ્કરો દ્વારા પાલિકા બજારના ધાબા ઉપર મૂકેલા બે આઉટડોર કોમ્પ્રેસરની કોપરની પાઇપની ચોરી કરીને પોલીસને ખુલ્લેઆમ ચેલેન્જ કરી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે પાલિકા બજારના ધાબા ઉપર કોમ્પ્લેક્સની દુકાનોના આઉટડોર એસીના કોમ્પ્રેસર મૂકવામાં આવ્યા છે, ત્યારે તસ્કરોએ બે આઉટડોર કોમ્પ્રેસરના કોપરની પાઇપોની ચોરી કરીને પોલીસને પડકાર ફેંક્યો હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે વેપારીઓ પાલિકા બજારના ધાબા ઉપર કોમ્પ્રેસરની ચકાસણી કરવા જતા કોપરની પાઇપો જ તોડીને તસ્કરો લઈ ગયા હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે ધાબા પર રાત્રિ દરમિયાન ખુલ્લેઆમ પાર્ટીઓ થતી હોય તેમજ દારૂ અને બિયરની ખાલી બોટલો સ્પષ્ટપણે ચાડી ખાઈ રહી છે. ત્યારે પાલિકા બજારના વકીલ હિતેન્દ્ર ઠક્કરે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે પાલિકા બજાર સહિત આજુબાજુના વિસ્તારમાં દારૂ વેચાતું હોવાથી આ ચોરીની ઘટના બની હોવાનો આક્ષેપ કર્યો હતો. ત્યારે પોલીસ દ્વારા રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન પાલિકા બજારના ધાબા ઉપર થતી પાર્ટીઓને રોકવામાં આવે તેવી પણ માંગ કરી હતી.